અમરેલી બગસરાના બગસરા ના પેઠડીયા ગામે રૂપિયા અઢાર લાખ વિકાસ કામો નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ધારાસભ્ય નાણાં પંચ અંતર્ગત રોડ અને બગસરા તાલુકામાં વિકાસ વેગ મળશે પૂર્વ સરપંચ અરવિંદ ચૌહાણ અને રામભાઈ વાળાની આગેવાની આયોજન કરવામાં આવ્યું હતું જેવી કાકડીયા સાહેબ તાલુકા પ્રમુખ ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર અમારે જે યિવિટીમાંથી એક ભોગારૂ ગટરનું કામ છે અઢી લાખનું અને એક સીસી રોડનું કામ છે એનું ખાતમુહૂર્તનું કાર્યક્રમ રાખ્યું હતું અને ગ્રામજનોને બહોળી સંખ્યામાં આવ્યા અને આ પ્રસંગે ગામના તમામ આગેવાનો વડીલો અને ઉપસ્થિત રહેલા અમારે ટોટલ બે કોઝવે એક સીસી રોડ એક દલિત વિસ્તારનો સીસી રોડ એમ કરીને ટોટલ અમારા ગામમાં અઢાર લાખના કામનું ખાતમુહૂર્ત હતું જે ખાતમુહૂર્ત આપણા યશસ્વી ધારાસભ્ય શ્રી જેવી કાકડીયા સાહેબના વર્ગ કરવામાં આવ્યું એમાં ગ્રામજનો અને બધાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ બહુ સારી રીતે સંપન્ન કરવામાં આવ્યો બગસરા તાલુકાનું પીઠડીયા ગામે ગામના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવા અમે આવ્યા છીએ ત્યારે આજે ગામના સરપંચશ્રી અમારા તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપભાઈ અમારા તાલુકા પંચાયતના પ્રમુખ બાપભાઈ હું સીસી રોડ છે થૂગર્ભ ગટરનું કામ છે બે કોઝવેનાં કામ છે કુલ અઢાર લાખના કામોનું આજે ખાતમુહૂર્ત કર્યું છે અને ગામના વિકાસ માટે સર્વાંગી વિકાસ માટે ગામ અને સહકાર આપે એના માટે પ્રયાસો કરી રહ્યા છે આજે ગામનો વિકાસ જ્યારે રાજ્ય સરકાર કરતી હોય ત્યારે ગામડામાં પ્રશ્નો ફાળવ પ્રશ્નો માટેના પૈસા ફાળવતી હોય ત્યારે ગામનો વિકાસ ખૂબ જ જરૂરી છે ત્યારે આજે પીઠડીયા ગામે વિકાસના કામોનું ખાતમુહૂર્ત પ્રસંગે બધા જે ઉપસ્થિત રહી અને ખૂબ જ સારો કાર્યક્રમ કર્યો એ બધા ગામ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર વંદે માતરમ ભારત માતા